ડભોઈ ત્રણ રસ્તા પાસેથી પસાર થતી કારમાંથી રૂપિયા તેતાળીસ હજાર આઠસો બાવનનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. તેથી પોલીસે દારૂ, કાર, બે મોબાઈલ ફોન મળીને કુલ રૂપિયા પાંચ લાખ એક હજાર આઠસો ને બાવનનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ડ્રાઈવર સહિત બેની અટકાયત કરી અને અન્ય એક વ્યક્તિ સામે ગુનો નોંધ્યો હતો. મળતી માહિતી મુજબ શહેરના સમા વિસ્તારની નવી નગરીમાં આવેલા શાંતિનગરમાં રહેતા કુણાલ નેપાળી અને આજવા રોડ નવી વસાહતમાં રહેતા વિવેક કુમાર ઉર્ફે બાદલ બારિયા કારને લઈને ડભોઈ આઈટીઆઈ ત્રણ રસ્તા પાસેથી પસાર થતા હતા, ત્યારે પોલીસે કારની અટકાયત કરી હતી અને તપાસ કરતા કારમાંથી રૂપિયા તેતાળીસ હજાર આઠસો બાવનનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. જેથી પોલીસે દારૂ, કાર, બે મોબાઈલ ફોન મળીને કુલ પાંચ લાખ એક હજાર આઠસો ને બાવનનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો અને બંનેની અટકાયત કરી હતી. અન્ય આજવા રોડ પર રહેતા દારૂ મોકલનાર દિલીપ પંજાબી સામે ગુનો નોંધી વધુની કાર્યવાહી હાથ ધરી છે.